ગ્રહોમાં આસુરી સંપત્તિનો ઉદય થાય છે એટલે ગ્રહો ખરાબ હતા. તારીખ 29 માર્ચથી શનિ મીન રાશિમાં જ્યારે આવેલ હતો, પંચગ્રહી યોગો થતા હતા. 11મી 12મી એપ્રિલ પણ ગ્રહો ખરાબ હતા અને ક્યારેક ગ્રહણ યોગની અસર ગ્રહો ઉપર થતી હતી. રાહુ કેતુ વચ્ચે ઘણા ગ્રહો હતા. આ ઉપરાંત 27મી એપ્રિલે પણ મકર લગ્નની પૂરી જોતા લગભગ વિદેશી તાકાતો પાકિસ્તાન તરફમાં ભરે નહીં તે પણ જોવું રહ્યું. એટલે દેશ, દુનિયા અને ભારતના ભાગોમાં પણ હજુ એક માસ સાચવવા જેવો છે. ઓગસ્ટ માસ પણ સાચવવા જેવો રહેવાની જરૂર છે, કારણ ઓગસ્ટ માસમાં પણ આંદોલનો, હડતાલો વધારે થવાની શક્યતા રહેશે. એટલે હમણાં છેક જમ્મુ કાશ્મીરથી લઈને ઉત્તર ભારતથી લઈને જે દક્ષિણ પશ્ચિમ ભાગમાં થઈને છેક કચ્છના સીમાંત ભાગોમાં થઈને છેક બાંગ્લાદેશના ભાગો અને અરબી આપણા અરબ સાગરના ભાગો, આ ભાગોમાં પણ સાચવવા રહ્યા, કારણ કે મીન રાશિની અસર પાણીજન્ય બાબતો પર છે. એટલે પાણીજન્ય બાબતો બંધ છે, કંઈ બંધ ન તૂટે તો એ પણ નવાઈ નહીં જી. એટલે આ અનિષ્ટકારક ગ્રહોમાંથી સત્વગુણ વધે તે માટે પ્રયત્નો કરવા સારા રહે. જેમાં મારું માનવું છે કે યજ્ઞ જ્ઞાનની કૃત્યો, રામધૂન, હરિકીર્તન, આ જે માર્ગો સત્વગુણના માર્ગોમાંથી જો કંઈક અંશે ફળ તૂટી રહે તો સારું રહી શકે. કથા વાર્તા લગભગ જન કલ્યાણ માટે જો થતી હોય તો જનનું હિત થાય તે જોવું રહ્યું, કારણ કે દહન વિષયમાં ગ્રહો થતાં આગ, અકસ્માત કે ચોપલા બનાવો બની શકે છે, બોમ્બ બ્લાસ્ટ પણ બની શકે છે, જંગલોમાં દવ પણ લાગી શકે છે. એટલે બોમ્બ બ્લાસ્ટ અને સોપલા બનાવો બનવાની શક્યતા રહેશે. રાજનેતાઓ પણ સાચવવું રહેશે. રાજનેતાના જન્મ નક્ષત્રથી ભિન્ન ભિન્ન નક્ષત્રોમાં ભિન્ન ભિન્ન ગ્રહોના યોગ થતાં અસરો થતી હોય છે. એટલે રાજકીય નેતાઓએ સાચવવું રહ્યું, જનધને સાચવવું રહ્યું, સમુદાયે સાચવવું રહ્યું. આસુરી સંપત્તિ ઉપર સત્વગુણની સંપત્તિનો વિજય કેમ થાય એ પણ જોવું રહ્યું જી.